બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવી ભવાની, બોલો વત્સા ભવાની, બોલો સાહર ભવાની, બોલો શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ. શ્રીનાથજી બાબાની જય હો, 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 શ્રીનાથજી બાબાની. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા, ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા, ઓમ શ્રી ચેહર માતાય નમઃ, ઓમ ચેહર માતાય નમઃ, ઓમ શ્રી કાળકા માતાય નમઃ, ઓમ શ્રી કાળકા માતા, ઓમ શ્રી નટરાજ ભગવાનની જય, ઓમ શ્રી નટરાજ ભગવાનની જય, ઓમ શ્રી પિનલ શિકોતરની જય, ઓમ શ્રી પિનલ શિકોતર. જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો. શિવ શક્તિના લાડીલા સંતાન સદા સુધારો કૃપા. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપ આપ ઈશારીએ કાર્યમાં થાતો. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુખ લાવજો. ગોપ ભક્તને પુનિત લાવો, શરણે આવી જાય. બોલો શ્રી ગણપતિ. ઓમ તુલસી માતાય નમઃ, ઓમ તુલસી માતા. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો. શીતળા મા વેરઈમાં શીતળા, વેરઈમાં શીતળા. સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો. શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કૃષ્ણબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવી ભવાની, બોલો વત્સા ભવાની, બોલો સાહર ભવાની, બોલો રાજુ ભવાની. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સતા. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ.
ગુણવંત કરીને ગોગારે આવી આવી વગાડી કેસિંબા મહા કરે, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિશ, વચમાં શોભે છે મહારાજનો કેસિંબાના ગોગા અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાબા, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન, કેસિંબાના ગોગા અમર ધબો તમારા. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતે નિશાન, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. આનંદે ઉતારે બુઆરતી, વાગે છે રૂડી ભૂગોળને, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમ, હળહળ તમે ઝેરના સુસારા, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતે ગણી ના ગોગા અમર ધબો તમારી. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં, કેસિંબાના ગોગા અમર તપો તમા. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબીલ કંકુ ને ગુલાલ, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. ગાદીઓ રમણ આવે છે રૂડી દીપદી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના કેસિંબાના ગોગા અમર ધબો તમારી.
વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા કેસિંબાના ગોગા અમર સપોતમાં. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર સપોતમાં. બોલો શ્રી કેસિંબાના બારસ. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન પંચપુરી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન અંબાજી માની જય હો. વેરઈમાં શીતળામાં, વેરઈમાં શીતળામાં, વીર બાપજી, ભોગ બાપજી કોટી કોટી.